તો આ રીતના ઈદડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ, એનો કલર તો જુઓ, એકદમ દૂધ જેવા સફેદ બન્યા છે ને ઈદડા. તો એકદમ જાળીદાર અને સ્પંચી અને સોફ્ટ એવા ઈદડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમે જુઓ. તો સૌથી પહેલાં તમે અહીંયા ઓવરનાઇટ માટે ચોખાને પલાળીને રાખી દીધેલા હતા અને તમે જે ચોખાની કણકી નીકળે ને એ કણકીને પણ ઉપયોગ તમે કરી શકો છો. જે પલળી ગયેલા ચોખા છે ને એને આપણે મિક્સર જારમાં એડ કરીશું. તો આ રીતે મેં અહીંયા મિક્સર જારમાં ચોખાને લઈ લીધેલા છે. ત્યારબાદ આપણે 3થી 4 મોટી ચમચી જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતનું સ્મૂથ બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, કોઈ પણ જાતના લમ્સ પણ રહ્યા નથી ને એકદમ મસ્ત એવું સ્મૂથ આપણું બેટર બન્યું છે ને. જો આ જ રીતનું બેટર આપણું કમ્પ્લીટ બની ગયું હશે ને તો ઈદડા પણ તમારા ખૂબ સરસ એવા બનીને તૈયાર થશે. જો તમે પહેલી જ વાર ઈદડા બનાવતા હશો ને તો પણ તમારે ઈદડા સરસ એવા બનીને તૈયાર થશે. તો ચાલો હવે આ ખીરુંને આપણે સાઈડ પર રાખી દઈએ. તો ઈદડા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા પ્લેટ લીધેલી છે, તેને આપણે તેલ વડે ગ્રીસ કરી લઈશું, જેથી ઈદડા આપણા સરસ રીતે ડિમોલ્ડ થઈ જાય. અને મેં અહીંયા સ્ટીમરમાં પાણીને પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. હંમેશા જ્યારે પણ તમે ઢોકળા, ઈદડા, ઈડલી બનાવો ત્યારે પાણી આપણું હંમેશા ગરમ હોવું જોઈએ. તો પાણી પણ આપણું સાઈડમાં ગરમ થવા લાગ્યું છે. તો ત્યારબાદ આપણે બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને નિમક એડ કર્યા બાદ આપણે બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જેટલો ઈનો એડ કરીશું અને એક જ ડાયરેક્શનમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જુઓ, ઈનો એડ કર્યા બાદ આપણું બેટર એકદમ સ્મૂથ અને એકદમ સ્પંચી એવું લાગે છે ને. જો એકદમ એનું ટેક્સચર તો તમે જુઓ, અરે વાહ! જો આ જ રીતનું તમારું બેટર હશે ને તો પહેલી જ વારમાં તમારા પણ ઈદડા ખૂબ સરસ એવા બનીને તૈયાર થશે. તો પાણી પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે અને મેં પ્લેટને સ્ટીમરમાં રાખી દીધેલી છે. તેમાં આપણે જે ખીરું બનાવ્યું છે ને બેટર, એ બેટરને આપણે આ રીતના એડ કરી દઈશું.
અને ત્યારબાદ આપણે ઉપરથી આપણે તીખા પાવડર, જે મરી પાવડર પણ આપણે કહેવામાં આવે છે, તેને આપણે એડ કરીશું. તો ઈદડા આપણા તીખા પાવડર વગર અધૂરા છે. જો આ રીતના તીખાનો પાવડર ઉપરથી એડ કરશો ને તો એકદમ સુપર ટેસ્ટી ઈદડા આપણા તૈયાર થશે. તેનો ટેસ્ટ પણ આપ ખૂબ જ સરસ આવશે. હવે ઢાંકણ ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ પર 5 મિનિટ સુધી આપણે સ્ટીમ થવા માટે રાખી દઈશું. ફક્ત 5 જ મિનિટમાં ઈદડા આપણા તૈયાર થઈ જશે. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એવા ઈદડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે idada ચેક કરી લઈશું. તો આ રીતના હવે આપણે છરીની મદદથી ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે છરી આપણી એકદમ સરસ રીતે ક્લીન બહાર આવે છે. તો ઈદડા આપણા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો હવે આ સમયે ગેસની ફ્લેમને બંધ કરીને ઈદડાની પ્લેટને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે બિલકુલ આપણે દાળનો ઉપયોગ નથી કર્યો, તો પણ ઈદડા તમે જુઓ આપણા એકદમ જાળીવાળા બન્યા છે ને તમને જોતાં જ ખ્યાલ આવી જશે કે ઈદડા આપણા કેવા બન્યા છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો ચાલો હવે આપણે ઈદડાનું કટિંગ કરીશું. તમે જુઓ, એકદમ જાડી છે ને, જુઓ એકદમ આપણે કહીએ ને કે જે હોટલમાં ખાવા જતા હોય કે લારી પર idada ખાતા હોય તેવા જ બન્યા છે ને. તો એકવાર તમે ચોક્કસ ઘરે ટ્રાય કરજો અને બાળકોને એન્જોય કરાવજો. તો તમારે પણ પહેલી જ વારમાં આ રીતના ઈદડા તૈયાર થશે. તો તમે જુઓ, ઈદડા એની કિનારી એને જાતે જ છોડી દીધી છે, તો આપણે બિલકુલ છરી લગાવવાની પણ જરૂર નહીં પડે. તમે જુઓ, એકદમ મસ્ત, નજીકથી હું તમને બતાવું, તમે જુઓ, એની જાતે જ કિનારીને છોડી દીધેલી છે. તો ચાલો હવે આપણે કટ લગાવી લઈશું. તો આ રીતના ઈદડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ, એનો કલર તો જુઓ, એકદમ દૂધ જેવા સફેદ બન્યા છે ને ઈદડા. તો એકદમ જાળીદાર અને સ્પંચી અને સોફ્ટ એવા ઈદડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમે જુઓ.